સમાચારોમાં સૌપ્રથમ વાત કરીએ ભાજપના ધારાસભ્યનું Bol Bachchan. ચૂંટણીના કાર્યક્રમની ભવિષ્યવાણી કરવા લાગ્યા ભાજપના નેતા. રમણ પાટકરે પંદરમી માર્ચથી આચાર સંહિતા લાગવાની જાહેરાત કરી દીધી. નારગોલમાં એક કાર્યક્રમની અંદર જાહેર સંબોધનની અંદર તેમણે આ દાવો કર્યો છે. નારગોલની અંદર એક કાર્યક્રમમાં જાહેર સંબોધનમાંથી પાટકરે દાવો કર્યો, તેમણે ચૂંટણીના કાર્યક્રમની ભવિષ્યવાણી કરી દીધી.
નરેન્દ્રભાઈ આપણો પરિવારના સભ્ય છે એ ભાવ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે પંદર તારીખે આચારસંહિતા પડવાની છે ચૂંટણીની, ત્યારે પંદર તારીખે આચારસંહિતા પડવાની છે ચૂંટણીની, ત્યારે પંદર તારીખે આચારસંહિતા પડવાની છે ચૂંટણીની. સોળ તારીખે આપણે કશું કશું બોલી નહીં શકીશું, પણ આજે તમને બધાને અપીલ કરું છે, અહીંયા જેટલા પણ પ્રવાસીઓ આવ્યા છે, અહીંયાના આગેવાનો છે, બધા જ આપણે ખભે ખભે મિલાવી અને Bharatiya Janata Party કમળને મત આપીને દેશના નરેન્દ્રભાઈ મોદીને આપણે ફરી એની દેશની જવાબદારી સોંપીએ, વડાપ્રધાન તરીકે જોઈએ એવી અપેક્ષા રાખું છું.